કે હવે જાટ જેવા માણાએ માથે આવીને ઢોલ વગાડે છે. આ ખીલ અને ખીલના ડાઘ ખરેખર મારા ચહેરાનું નૂર બગાડે છે. અત્યારે યુવાનોને પડકાર કરતી સમસ્યા છે તો એ છે ખીલ અને ખીલ પરથી પડેલા એના ડાઘા. અત્યારના કેમિકલ અને મસાલાયુક્ત ખોરાક માણસના શરીરને એવું બગાડે છે, જાણે એક છાશનું ટીપું આખા દૂધના કેનને બગાડે. તમે પણ હવે દવાખાનાના પગથિયા અને નત નવી દવાઓ લઈને થાકી ગયા હો તો આ છેલ્લો ઉપાય એકવાર કરી લ્યો. હું તમને ખાતરી આપું છું કે અમારી આ આયુર્વેદિક ઔષધિ તમને નિરાશ નહીં કરે. તો આ છે અમારા ઈશાન આયુર્વેદિકનું ફેસ હર્બલ પેક. આનો ઉપયોગ કરવાથી 15 દીમાં રાહત થઈ જાય છે, એની ગેરંટી હું આપું છું. આ ઔષધિઓનો ઉપયોગ એ રીતે કરવાનો કે સૌ પ્રથમ આ એકનો પેકને દહીં સાથે પેસ્ટ કરીને મોઢા પર લગાવી દો. 30 મિનિટે સુકાઈ જાય એટલે પાણીથી ધોઈ લ્યો. પછી આ ફેસ પેકને પાણીની સાથે પેસ્ટ કરીને મોઢા પર ચોપડી દો. 20 મિનિટ રહેવા દો અને પછી મોઢું ધોઈ નાખો. થોડાક જ દિવસમાં તમારો ચહેરો એમ ચમકશે જાણે આભમાં ચાંદો ચમકે. તો આને લેવા માટે તમારે કાંઈ કરવાનું નથી. ઉપર મારો વોટ્સઅપ નંબર આપેલો છે, કોલ કરીને બધી માહિતી લઈ લ્યો અને પછી જ ઓર્ડર કરો. હા, તમારા કામની વસ્તુ છે, યાદ રાખજો.